નમસ્કાર મિત્રો, Indian Bank દ્વારા એક ભરતી આવેલી છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. તો મિત્રો, વિડીયો શરૂ કર્યાના પહેલાં જો તમે ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન ઓન કરી લેજો, જેથી આવી લેટેસ્ટ ભરતીની માહિતી તમને આ ચેનલ ઉપરથી મળતી રહેશે. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે એ Indian Bank દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં ઓફિસર માટેની કુલ 300 જગ્યાઓ માટેની આ ભરતી છે. વધુ માહિતી જોઈએ તો કોઈપણ ગ્રેજ્યુએટ એટલે કે ગ્રેજ્યુએટની ડિગ્રી મેળવેલ હોય એવા ઉમેદવારો આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. ઉંમર મર્યાદા જે છે એ 20થી 30 વર્ષની આપવામાં આવેલી છે. એની અંદર નિયમ મુજબ જે કોઈ છૂટછાટ મળવાપાત્ર થતી હોય તે મળશે. વધુ માહિતી જોઈએ તો અરજી માટે કેટલી ફી ભરવાની છે? તો જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારો માટે 500 રૂપિયા ફી ભરવાની છે, જ્યારે એસસી, એસટી, પીડબ્લ્યુડી માટે કોઈપણ પ્રકારની ફી ભરવાની નથી. વધુ માહિતી જોઈએ તો પસંદગીની પ્રક્રિયા કેવી રીતે કરવામાં આવશે? તો સૌથી પહેલાં લેખિત પરીક્ષા લેવાશે, ત્યાર પછી મેરિટમાં જે આવશે એમનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને મેડિકલ ચેકઅપ આધારિત ફાઇનલ સિલેક્શન કરવામાં આવશે. ઓનલાઈન અરજી તમારે કેવી રીતે કરવાની છે? તો સૌથી પહેલાં તો Indian Bank એપ્રેન્ટિસ માટેની જે ભરતી છે એના માટે ઓફિશિયલ વેબસાઇટ પર જવાનું છે, indianbank.in પર, અને એના ઉપર જઈ અને તમારે ઓનલાઈન અરજી કરવાની છે. ઓફિશિયલ વેબસાઇટ અહીંયાથી તમે જોઈ શકો છો, indianbank.in. આની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ ડાયરેક્ટ આપવામાં આવેલી છે, ત્યાંથી પણ તમે એપ્લાય કરી શકો છો. અગત્યની તારીખો છે 13 ઓગસ્ટથી શરૂ કરી અને 2 સપ્ટેમ્બર 2024, એટલે 2-9-2024 સુધીમાં તમારે ઓનલાઈન અરજી કરી લેવાની રહેશે. તો મિત્રો, આ હતી ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.